હિમોફિલિયા અસાધ્ય આનુવંશિક રોગ છે કે જે લોહી ગંઠાવાની પ્રક્રિયામાં કામ કરતા ઘટકની લોહીમાં ઉણપને કારણે આ ખોડ ઊભી થાય છે. Rajkot શહેરમાં આ રોગ પ્રત્યેની જનજાગૃતિ અને નિશ્ચિત સારવાર ક્ષેત્રમાં કાર્ય કરતી રાજકોટ હિમોફિલિયા સોસાયટી દ્વારા વિશ્વ હિમોફિલિયા દિવસે વિવિધ જનજાગૃતિના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ આયોજનમાં દર્દીઓ પરિવાર સાથે હાજર રહ્યા હતા.
વિશ્વ હિમોફિલિયા દિવસ, આજનો દિવસ જનજાગૃતિનો દિવસ. અબતકના વિશેષ કાર્યક્રમમાં સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું આપનો દોસ્ત અરુણ દવે. રક્તસ્રાવ એક એવી વસ્તુ, એ લોહી બંધ ન થાય તો શું દશા થાય? મહિલાઓ અને છોકરીઓને પણ રક્તસ્રાવ થાય છે. બધાને સમાન પહોંચ મળે એવી થીમ સાથેની આ ઉજવણી ફેક્ટર આઠ અને નવની ખામી સબબ થતો એક દુર્લભ, ગંભીર, વારસાગત અને એક રક્તસ્રાવનો જે વિકાર છે એ હિમોફિલિયા છે. તો આજે આપણે તેમના નિષ્ણાતો પાસેથી જાણીશું કે હિમોફિલિયા શું છે. કિરણભાઈ, ખાસ કરી અને હિમોફિલિયા શું છે?
નમસ્કાર અરુણભાઈ અને દર્શક મિત્રો, હિમોફિલિયા શું છે? હિમોફિલિયા એક લોહીનો ન જામવાનો વિકાર છે, જેને કારણે લોહી ગંઠાતું નથી. આ તબક્કે વિશ્વ હિમોફિલિયા દિવસે મારી ખાસ નમ્ર વિનંતી છે સમાજને, દર્દીઓને અને એમના સગાવાલાઓને કે જો આપના કુટુંબમાં હિમોફિલિયાનું વાહક જીન હોય તો આપના કુટુંબની બધી જ બહેનો, દીકરીઓ, માસીઓના બ્લડ ટેસ્ટ કરાવવા જરૂરી બને છે, કારણ કે નહીં તો એમના બાળકને પણ હિમોફિલિયા થઈ શકે છે. વિશ્વ હિમોફિલિયા દિવસ વર્લ્ડ ફેડરેશન ઓફ હિમોફિલિયાના સ્થાપક પ્રમુખ ફ્રેન્ક સ્કેનબેલના જન્મદિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે અને દર વર્ષે અલગ અલગ થીમ હોય છે. આ વર્ષની થીમ છે કે દરેકને ઇન્ક્લુઝન આપો અને સ્ત્રીઓ પણ બ્લીડ થતી હોય છે. એના જુદા જુદા કારણો હોય છે. એમાં ફેક્ટર આઠ ડેફિશિયન્સી હોય, વીડબ્લ્યુડી હોય વીડબ્લ્યુડી હોય ફેક્ટર ટુ હોય, ફાઇવ હોય, એ ફાઇબ્રિનોજેનેમિયા હોય, આ બધા જ બ્લીડિંગ ડિસઓર્ડરમાં લેવામાં આવે છે. ખાસ કરીને આ રોગ જ્યારે સમાજમાં વારસાગત ફેલાતો હોવાથી એની જાગૃતિ ઓછી છે, તે માટે અબતક ચેનલ અને સર્વ મિત્રોને હું આભારી છું કે એ લોકો આ વિશે સમાજને જાગૃત કરી રહ્યા છે.
ખાસ કરીને કિરણભાઈ, પ્રવર્તમાન સમયમાં હિમોફિલિયાની સારવાર શું છે?
સામાન્ય રીતે જે જે ચૌદ પ્રકારના પ્રોટીન હોય એમાંથી જે પ્રોટીન ઓછું હોય એના ઇન્જેક્શન આપવામાં આવતા હોય છે.
આમ સમાજમાં પોપ્યુલેશનમાં જોઈએ તો ફેક્ટર આઠ અને નવ નંબરના જે પ્રોટીન છે એની ખામી વધુ જોવા મળે છે અને એ આઠ અને નવ નંબરના ફેક્ટર સરકારી હોસ્પિટલ રાજકોટ તેમજ સૌરાષ્ટ્રની બધી જ મેડિકલ કોલેજ અને ગુજરાતની કોલેજોમાં અવેલેબલ હોય છે. આ ઉપરાંત જે નવી ટ્રીટમેન્ટ્સ આવી છે એમાં અત્યાર સુધી જે પ્લાઝમા ડિરાઇવડ અથવા તો આઠ જ કલાક ઇફેક્ટિવ હોય એવા ઇન્જેક્શન આવતા, એને બદલે લાંબો ટાઈમ કામ કરે અને જીનેટિકલી રિકોમ્બિનન્ટ ઇન્જેક્શન્સ પણ અવેલેબલ છે. એનાથી આગળ વધીને નવી સારવાર જે બે કોઈન થઈ છે એમાં એક ઇમ્પ્લિમેન્ટ થાય છે, અત્યારે અપાય છે, એ એમેઝિકુબાબ નામનું એક એન્ટીબોડી છે જે લોહી નીકળવા જ ન દે, એટલે એને પ્રોફિલેક્સિસ સારવાર કહેવાય. દર મહિને એક જ ઇન્જેક્શન લેવાનું હોય જે લગભગ લાખ સવા લાખ રૂપિયાનું આવતું હોય છે, પણ એ લેવાથી આખા મહિનામાં બ્લીડિંગ થતું નથી. અને આ પ્રકારના ઇન્જેક્શન પણ ગુજરાત સરકારના અમે આભારી છીએ કે ઘણી સિવિલ હોસ્પિટલ્સમાં અવેલેબલ કર્યા છે. અને જે છેલ્લે છે, જે અત્યારે ક્લિનિકલ ટ્રાયલ્સ ચાલે છે, એ જીન થેરેપી, કે જે ખામીયુક્ત જીન છે જે ફેક્ટર બનાવવા નથી દેતું એ જીન જ આખું ટ્રાન્સપ્લાન્ટ કરી દેવું, જેની ક્લિનિકલ ટ્રાયલ ચાલુ છે અને આવતા દિવસોમાં કદાચ એવું બને કે જીન થેરેપી પણ અવેલેબલ થઈ જાય.
ખાસ કરીને કિરણભાઈ, જે લોકો સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં રહે છે, જેમને આ ટાઈપની સમસ્યાઓ છે, એના માતા પિતા તમારો સંપર્ક કેવી રીતે કરી શકે?
એક તો મેં પહેલાં કહ્યું એમ વારસાગત રોગ હોય એટલે ફેમિલીમાં ક્યાંક હિસ્ટ્રી મળતી હોય એટલે એ સંસ્થાનો સંપર્ક કરતા હોય, અથવા ક્યારેક મ્યુટેશન હોય, અચાનક જ આ રોગ આવે તો અમારી પાસે આવતા હોય. એની સિવાય સડન ડાયગ્નોસ થયું હોય અથવા તો એક્વાયર્ડ હિમોફિલિયા હોય, જન્મજાત ન હોય પણ કોઈક રોગ, કોઈક દવાના કારણે બ્લીડિંગ ટેન્ડન્સી થઈ હોય, ફેક્ટર આઠ ઓછું થયું હોય, તો એના ડાક્ટરો અમારી પાસે મોકલતા હોય છે.
તમારી ઓફિસનું, ચેપ્ટરનું સરનામું, જેથી લોકો લાભ લઈ શકે.
અમારી જે હિમોફિલિયા સોસાયટી રાજકોટ ચેપ્ટર છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છના બધા જ દર્દીઓ સભ્ય છે, એ અશોક ગોંધિયા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી અમીન રોડ પર આવેલા ઓધવજી વેલજી શેઠ સેનેટોરિયમમાં છે, જ્યાં ફિઝિયોથેરાપી, ઇન્જેક્શન, સાયકોસોશિયલ સપોર્ટ અને બીજી જ મદદ અવેલેબલ છે. એક્ઝેક્ટ લોકેશન આપું તો આ અમીન રોડ ઉપર ગંગા હોલ પછીની શેરીમાં ગુલાબ વાટિકા સોસાયટીમાં છે.
આપના ધ્યાનમાં કોઈ આ પ્રકારનું દર્દી આવે તો અમારો સંપર્ક કરાવશો. આ ઉપરાંત સામાજિક જવાબદારી સમજીને આવા બાળકોને આર્થિક અથવા તો એજ્યુકેશનલ હેલ્પ અથવા તો સારવારની મદદ એવું કરવા પણ હું સમાજને અપીલ કરું છું કે આગળ આવે. Thank you.
હું ડૉક્ટર સોનલ સાકરિયા. વિશ્વ હિમોફિલિયા દિવસની આપ સર્વેને હાર્દિક શુભેચ્છા. અને આજે સત્તર એપ્રિલ વિશ્વ હિમોફિલિયા દિવસ તરીકે આખા વિશ્વમાં એની ઉજવણી થાય છે અને રાજકોટ હિમોફિલિયા સોસાયટી તરફથી અમે બધા એક નાનું ગેધરિંગ રાખેલ છે અને લોકોમાં જનજાગૃતિ ફેલાય એના માટે અમે વર્ષ દરમિયાન પણ ઘણા બધા કાર્યક્રમો કરીએ છીએ અને ખાસ કરીને અમે લોકો વુમન એમ્પાવરમેન્ટ માટે વધુ સારું કામ કરીએ છીએ એવી અમને ખાતરી છે રાજકોટ ચેપ્ટરને કે વુમન એમ્પાવરમેન્ટ માટે અને સેકન્ડ સફરર લેડી હોય છે આમાં, એટલે દરેકને એક ક્વેશ્ચન હોય છે કે મારા પતિને કેમ, મારા ભાઈને કેમ, મારા દીકરાને કેમ, એટલે સાયકોસોશિયલ સપોર્ટ માટે હિમોફિલિયા સોસાયટી રાજકોટ ચેપ્ટર ઘણું એવું સારું કામ કરે છે અને અમારી પાસે યોગા એરોબિક્સનું એક સપોર્ટિવ ગ્રુપ ગ્રુપ પણ છે અને એ અમને સારું મદદરૂપ થાય છે. Thank you so much.